બ્રહ્મ સાક્ષાત્કાર હે સાધ, તે કર્યો હોય છતાં પણ બ્રહ્મ સાક્ષાત્કારની સ્થિતિ પ્રાપ્ત થાય નહીં ત્યાં સુધી શરીરની જરૂરિયાતો જાત મહેનતથી પૂરી કરજે. આવી ખોટી વાતો ન કરશો કે અમારા અણજળ બાકી છે, તે અણજળથી પૂરા થઈ જાય છે ત્યારે હું નિરાકારને રસ્તે ચાલીશ. તે અણજળથી શરીરમાં જઈ તારા વીર્ય જઈ ઓજસથી મન વિચારમાં પડશે ને અણજળ પૂરા કરનારના મન વડે વિચારો તારામાં પડવાથી આપણા શુદ્ધ બ્રહ્મ જ્ઞાનની આપણને તે દૂર રાખશે. તે આશીર્વાદ એટલે કે શુદ્ધ હૃદયની ઊંચી ભાવના છે. તેવા આશીર્વાદ આપવા માટે જીભની જરૂર પડતી નથી. તેવા આશીર્વાદમાં જો મનને સ્થિર કરીને આત્માથી આપે તો જલ્દી લાભ થાય છે ને સામા મનુષ્યના ઝેરી જીવન તેનું બદલાઈને આપણા ઉપર મીઠું અમૃત જેવું જીવન જીવી શકે છે. તેથી રોગ પણ મટે છે અને તેથી તે કર્મ પણ જે છે. હે અર્જુન, તું પ્રથમ ઇન્દ્રિયોને વશમાં રાખી મનને અનુભવને અનુભવ ભવને નાશ કરનાર આ મહાપાપી કામનો ત્યાગ કર. દેહથી ઇન્દ્રિયો પર છે, ઇન્દ્રિયોથી મન પર છે, મનથી બુદ્ધિ પર છે, પર માન છે તે આત્મા છે. કદી તૃપ્ત ન કરી શકાય એવો આ કામ નિત્યનો દુશ્મન છે. જ્ઞાનીનું જ્ઞાન એનાથી ઢંકાયેલું રહે છે. આ ગીતા અધ્યાય ત્રણ શ્લોક ઓગણચાલીસથી બેતાલીસમાં પુરાવો છે. તો મુશ્કેલમાં મુશ્કેલ શું છે? આ દુનિયામાં લક્ષ્મી, ગાડી, બંગલો, વૈભવ, ચીજો, સ્ત્રી, પુત્ર વગેરે ના, આ મુશ્કેલ નથી. એ તો પાપીઓના પાપીના ઘેર પણ હોય છે. પણ મુશ્કેલમાં મુશ્કેલ એ જ છે જે મનુષ્ય દેહ, મોક્ષની ઈચ્છા અને જ્ઞાની પુરુષનો સત્સંગ મેળવવો એ ત્રણેય અતિ દુર્લભ છે. એ તો જેના ઉપર પરમાત્માની ખૂબ જ કૃપા હોય તેમને જ મળે છે. તો આપણે મતલબ પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું એ જ ઘણું મુશ્કેલ છે. તો પરમાત્માની પ્રાપ્તિ માટે સવારે ઉઠીને ધ્યાન કરો, પણ ખોટી રીતે સમય ન બગાડો. પરમાત્માના પ્રાપ્તિ કરવા માટે શુદ્ધ પરમાત્માનું જીવનમાં પ્રકૃતિથી બનેલા પદાર્થનું બરાબર સ્વરૂપ જાણી એનો બગાડ ન થાય તે પ્રમાણે ઉપયોગ કરવો, તેને શુદ્ધ જ્ઞાન કહેવાય છે.